ટ્રાવેલિંગ પર ગયા હોઈએ કે પછી ઘરે જ સવારના નાસ્તામાં અથાણા સાથે કે પછી ચા સાથે જો દૂધીના થેપલા મળી જાય તો મજા જ પડી જાય. Hello friends, welcome back to Khushi's Kitchen. આજે હું તમારી સાથે અઠવાડિયા સુધી ચાલે તેમજ સ્વાદ પણ જળવાઈ રહે અને પોચા રૂ જેવા બનીને તૈયાર થાય તેવા દૂધીના થેપલાની રેસીપી શેર કરીશ. દૂધીના પોચા રૂ જેવા થેપલા બનાવવા માટે મેં અહીં દૂધી, મેથી અને લીલા ધાણા લીધા છે. દૂધીને આપણે ખમણી લઈશું તેમજ મેથી અને ધાણાને ઝીણા કટ કરી લઈશું. ત્યારબાદ એક બાઉલમાં રોટલી બનાવવા માટે જે ઝીણા લોટનો ઉપયોગ કરીએ છીએ તે જ 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, 1/4 ટેબલ સ્પૂન હિંગ, 2 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન હળદર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરી લોટ સાથે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 4 ટેબલ સ્પૂન તેલ એડ કરી લોટમાં મોણ આપી દઈશું. ત્યારબાદ 1 કપ મેથી, 1 કપ લીલા ધાણા, 1 ટેબલ સ્પૂન લીલું લસણ અને 1 કપ દૂધી એડ કરી ફરી બધી સામગ્રી સરખી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ એક વાટકામાં 1 ટેબલ સ્પૂન લસણવાળી ચટણી લઈ તેમાં 4 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી લમ્સમાં ના રહે તેવી રીતે મિક્સ કરી લઈશું અને લોટમાં મિક્સ કરી લોટને બાંધી લઈશું. અહીં આપણે લસણવાળી ચટણીમાં જે પાણી એડ કર્યું હતું, લોટ બાંધવામાં એટલા જ પાણીની જરૂર પડી છે. દૂધીમાં પાણીનો ભાગ રહેલો હોવાથી લોટ બાંધતી વખતે વધારે પાણીની જરૂર નથી પડતી. ત્યારબાદ તેલ લગાવી લોટને થોડી વાર માટે મસળી લઈશું અને તરત જ લોટમાંથી લુઈ કરી લઈશું, કારણ કે દૂધીમાં પાણીનો ભાગ હોવાથી લોટ જલ્દી. હવે લુઈ પર બંને બાજુ તેલ લગાવી હળવે હાથે ગોળ શેપમાં વણી લઈશું. લુઈ પર બંને બાજુ લોટના બદલે તેલ લગાવવાથી થેપલા શેકતી વખતે વધારે ધુમાડો નથી થતો. ત્યારબાદ નોનસ્ટિક પેન થોડી ગરમ થાય એટલે તેમાં વણેલું થેપલું મૂકી બંને બાજુ તેલ કે ઘી લગાવી હળવી ડિઝાઇન પડે એવી રીતે સેલો ફ્રાય કરી લઈશું. આવી જ રીતે આપણે બીજી એક લુઈ લઈ બંને બાજુ તેલ લગાવી હળવે હાથે ગોળ શેપમાં વણી લઈશું અને નોનસ્ટિક પેન પર બંને બાજુ થેપલા પર તેલ લગાવી શેલો ફ્રાય કરી લઈશું. આવી જ રીતે આપણે બધા થેપલા બનાવીને તૈયાર કરી લઈશું. 2 કપ લોટમાંથી ટોટલ 13 મીડિયમ સાઇઝના થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ પોચારું જેવા થેપલા બનીને તૈયાર થઈ ગયા છે. આ થેપલા જો તમારે ટ્રાવેલિંગમાં લઈ જવા હોય તો એકદમ ઠંડા કર્યા બાદ જ પેક કરવા, જેથી તે લાંબો સમય સુધી સારા રહે.
ફ્રેન્ડ્સ, જો તમારા થેપલા પોચા રૂ જેવા ના બનતા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તેમજ મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ તેમજ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલશો નહીં. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.